હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ધોરણ 7નો સમાજનો 10મો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો અને તમારા ભાઈબંધ મિત્રને પણ શેર કરો, તેથી એ પણ અમારા વિડીયોનો આનંદ માણી શકે. ચલો આપણે પાઠ 10નું સોલ્યુશન જોશું. પહેલાં તો તેનું નામ જોઈ લઈશું છે તો કે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. આ ભૂગોળનો એક પાઠ છે. એના વિકલ્પ જોઈએ આપણે નીચે. પૃથ્વી સપાટીનું સૌથી ઉપરનું સ્તર આશરે કેટલા કિમીની જાડાઈ ધરાવે છે? તો કે 35 કિમીની. મહાસાગરના કવચને શું કહે છે? તો કે સીમા કહે છે. પૃથ્વીના કવચની નીચેનો ભાગ કેટલા કિમીની ઊંડાઈ સુધી ફેલાયેલો હોય છે? તો કે 2900 કિમીની. પૃથ્વીનું આંતરિક સ્તર કયા ખનિજોનું બનેલું છે? તો કે નિકલ અને લોખંડનું. પછી પાંચમો વિકલ્પ જોઈ, નીચેનામાંથી કયું આંતરિક અગ્નિકૃત ખડકનું ઉદાહરણ છે? તો કે ગ્રેનાઇટ. નિર્માણ પ્રક્રિયાના આધારે ખડકોના પ્રકારોમાં કયા પ્રકારનો સમાવેશ કરી શકાય નહીં? તો કે અવશિષ્ટ ખડક. નીચે જોઈ સાતમો વિકલ્પ, ખડકો કઈ પદ્ધતિથી એકબીજામાં પરિવર્તિત થઈ જાય છે? તો કે ચક્રીયથી. કયા ખનિજનો ઉપયોગ ઈંધણ તરીકે થતો નથી? તો કે કેનો નથી થતો? યુરેનિયમનો. પૃથ્વી સપાટી પર પરિવર્તન શાથી થાય છે? તો કે પ્લેટની ગતિના કારણે. પૃથ્વીની સપાટી પર કંપન ક્યારે થાય? તો કે ભૂતકતીની ગતિશીલતાથી. કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? તો કે ઘસારણ અને નિક્ષેપણ. રણમાં ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ કોને ગણવામાં આવે છે? તો કે પવનને. આ 12 વિકલ્પ આપણે જોયા. હવે આગળ જોઈ, ચલો વિકલ્પ એટલા જ છે 12. હવે આ પાઠની ખાલી જગ્યા આપણે જોશું. તો પહેલી ખાલી જગ્યા છે, પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ખાલી જગ્યા કહે છે? ભૂકવચ. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખાય છે? તો કે ભૂગર્ભ અને નિર્ફીડ. બેમાંથી ગમે તે જ લખી શકાય. અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે? ગ્રેનાઇટનો. સડક, મકાન અને ઇમારતો બનાવવા ખાલી જગ્યા ખડકોનો ઉપયોગ થાય? તો કે નક્કર. જે બળ પૃથ્વીની સપાટી પર ઉત્પન્ન થાય છે તેને ખાલી જગ્યા કહે છે? બાહ્ય બળ કહેવાય. ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય તેને ખાલી જગ્યા કહે છે? તો કે ઉદ્ગમ કેન્દ્ર.
નદીના મોટા વળાંકોને ખાલી જગ્યા કહે છે. સર્પાકાર વહન માર્ગ. મુખ ત્રિકોણને ખાલી જગ્યા પણ કહે છે, તો કે ડેલ્ટા. સમુદ્ર મોજાના ખાલી જગ્યાને ખાલી જગ્યાના લીધે કિનારાના ભૂમિ સ્વરૂપોનું રચના થાય છે, તો કે ઘસારણ અને નિક્ષેપણ. સમુદ્રી ગુફાના મોટા થતા જવાથી માત્ર છત જ રહે છે, તેને ખાલી જગ્યા કહે, તો કે તટીય કમાન અથવા એના કૌંસમાં લખાય મહેરાબ. સમુદ્રી મોજાના ઘસારાથી દિવાલ જેવા રચાતા ભૂકવચને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે, તો કે સ્ટેક. સમુદ્ર જળની ઉપર લગભગ ઉધર્વ થયેલ ઊંચા ખડકાળ કિનારાને ખાલી જગ્યા કહે છે. સમુદ્ર કમાન. રણમાં ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ ખાલી જગ્યાને ગણવામાં આવે, તો કે પવનને. ભૂછત્ર આકારના ખડક ખાલી જગ્યા પ્રદેશમાં જોવા મળે, તો કે રણ. પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાઈ ટેકરી બને છે, તેને ખાલી જગ્યા કહે, ઢુવા કહે છે. ચાલો આ પાઠના ખરા ખોટા આપણે જોઈએ તો કે પૃથ્વી આંતરિક અને બાહ્ય ભાગમાં સતત પરિવર્તન થતું રહે છે. સાચું. કેન્દ્રીય ભૂગર્ભનું તાપમાન અને દબાણ ખૂબ નીચું હોય છે. ખોટું. અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય, તો કે સાચું. ચૂનાના પથ્થરનું રૂપાંતરિત સ્વરૂપ આરસ પહાણ નથી. ખોટું. ખડકો વિવિધ ખનિજોમાંથી બને છે. સાચું. ખનિજો માનવજાતિ માટે બિન ઉપયોગી કુદરતી સંસાધન છે. સંસાર ખોટું. લોખંડ, એલ્યુમિનિયમ અને સોના જેવી ખનિજોનો ઉપયોગ ઉદ્યોગમાં થાય છે. સાચું. પૃથ્વીની અંદર પીગળેલ મેગ્મા વર્તુળ રૂપે ફરતો રહે છે. સાચું. નદીના પાણીથી જમીનનું ઘસારણ શક્ય છે, તો કે સાચું. નદીના સર્પાકાર વળાંકો ક્યારેક ઘોડાની નાળનો આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે. એમાંય સાચું. સમુદ્રમાં આવતા મોજાથી સમુદ્રી ગુફાનું નિર્માણ થાય છે. સાચું. આ હતા 11 ખરા ખોટા અને આ બાજુ પણ તમને આપેલા છે. 12મું, સમુદ્રી મોજાઓ કિનારા પર નિક્ષેપણ જમા કરી સમુદ્ર પુલિનનું નિર્માણ કરે છે. સાચું. હિમનદી યુ આકારની ખીણનું નિર્માણ કરે છે. એમાંય સાચું. રણમાં ખડકો જોવા મળતા નથી. ખોટું. પવન ખડકોમાં નીચલા ભાગની સરખામણીએ ઉપરના ભાગની સરખામણીથી ઘસે છે, તો કે ખોટું. હવે જોઈએ આપણે નાના પ્રશ્ન એમાં, તો કે શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો કે સિલિકા અને એલ્યુમિના. મહાસાગરનું કવચ કયા ખનિજોનું બનેલું? તો કે સિલિકા અને મેગ્નેશિયમ. જો આ બેમાં કન્ફ્યુઝન ન થાય યાદ રાખવું. ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો છે. કયા કયા છે? તો કે તેના ગુણ, કણના કદ અને તેની નિર્માણ પ્રક્રિયાના આધારે પાડવામાં આવેલ છે. નિર્માણ પ્રક્રિયાને આધારે ખડકોના પ્રકાર, તો કે અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકો.
અગ્નિકૃત ખડક કોને કહે છે? તો કે ગરમ મેઘમાં ઠંડો થઈ નક્કર થઈ જાય છે. આ પ્રકારે બનેલ ખડકને અગ્નિકૃત ખડક કહે છે. લાવા એટલે શું? તો કે પૃથ્વીના પેટાળમાં રહેલો આગની જેમ લાલચોળ પ્રવાહીને મેઘમાં જ એટલે લાવા કહે છે. આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? તો કે પૃથ્વીની અંદર રહેલો પ્રવાહી મેઘમાં ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ જ ઠરી જાય છે. આ રીતે બનેલ નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. રૂપાંતરિત ખડકો કેવી રીતે બને છે? તો કે અગ્નિકૃત ખડક અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે. નવમો પ્રશ્ન જોઈએ, અનાજ દળવાની ઘંટીમાં અનાજ પીસવા માટે વપરાતા પથ્થરોને સમયાંતરે ટાચવા પડે છે, શા માટે? તો કે શેના માટે ટાચવા પડે? તો કે અનાજ સારું દળાય તે માટે ઘંટીના પથ્થરોને ટાચવા પડે છે. ખડક ચક્ર એટલે શું? તો કે એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. 11મો પ્રશ્ન જોઈએ, ખનિજ એટલે શું? તો કે નિશ્ચિત ભૌતિક ગુણધર્મ અને નિશ્ચિત રાસાયણિક મિશ્ર ધરાવતા એ કુદરતી રૂપે જોવા મળતા પદાર્થને એટલે ખનિજ. આ હતા 11 પ્રશ્ન. હવે આપણે પાસે જોઈશું 12મો પ્રશ્ન. વિવિધ બાંધકામમાં મજબૂત ખડકોનો જ ઉપયોગ કરવામાં આવે છે, શા માટે? તો કે બાંધકામની મજબૂતાઈ રાખવા, લાંબો સમય ટકી રહેવા મજબૂત ખડકોનો જ ઉપયોગ કરવામાં આવે છે. ખડકોના ઉપયોગ વગર માનવ જીવનમાં કઈ કઈ મુશ્કેલીઓ પડે તે લખો. તો કે એનામાં કઈ કઈ મુશ્કેલી પડે છે? પાકી સડક, મકાન, ઇમારત વગેરે ન બને, આથી માનવ જીવનમાં મળતી સુવિધા ઓછી થાય. આંતરિક બળ એટલે શું? તો કે પૃથ્વીની ગતિને કારણે પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામતા બળને આંતરિક બળ કહે છે. જ્વાળામુખી એટલે શું? તો કે જ્વાળામુખી એ ભૂકવચ પર ખુલ્લું એક એવું છિદ્ર હોય કે જેમાંથી પૃથ્વીની આંતરિક બળની આકસ્મિક ગતિને કારણે પીગળેલા પદાર્થો અચાનક બહાર નીકળે છે. ભૂકંપ કોને કહે છે? તો કે મૃદાવરણીય ભૂતકતીની ગતિશીલતાથી પૃથ્વી સપાટી પર કંપન થાય છે. આ કંપન તેના કેન્દ્રની ચારે બાજુ ગતિ કરે છે. આ કંપનને ભૂકવચ કહે છે. ઘસારણ એટલે શું? તો કે ભૂસપાટી પર જળ, પવન અને હિમ જેવા જુદા જુદા ઘટકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહેવામાં આવે છે. 18મો પ્રશ્ન જોઈએ આપણે.
જળ પ્રપાત કોને કહે છે? તો કે જ્યારે નદીનું પાણી નક્કર ખડક અથવા ઊભા સીધા ઢોળાવવાળી ખીણ કે નીચાણવાળી ભૂમિમાં પડે છે તેને જળપ્રપાત કહે છે. સ્ટેક એટલે શું? તો કે સમુદ્રી ગુફાના સતત ઘસારણને લીધે તેની છત તૂટી જાય છે અને ફક્ત દિવાલો જ રહે છે. આવા ભૂકવચને સ્ટેક કહે છે. જો આ પ્રશ્ન પણ પૂછાય એવો છે. હિમ નદીની આસપાસ સરોવરનું નિર્માણ કેવી રીતે થાય છે? તો કે હિમનદી ઊંડા કોતરોનું નિર્માણ કરે છે. પર્વતીય ક્ષેત્રમાં બરફ પીગળવાથી આ કોતરોમાં પાણી ભરાઈ જાય છે અને તે સુંદર સરોવરનું નિર્માણ થાય છે. લોએસ એટલે શું? તો કે રેતીના કણો નાના અને હલકા હોય છે, પણ પવન તેને ઉડાવીને ખૂબ દૂર લઈ જાય છે. જ્યાં આ માટીના કણ વિશાળ વિસ્તારમાં નિક્ષેપિત થઈ જાય છે તેને લોએસ કહે છે. આ હતા નાના પ્રશ્ન. હવે આપણે એના ટૂંકમાં ઉત્તર જોઈશું. ભૂકંપની તીવ્રતા ક્યાંક વધુ ને ક્યાંક ઓછી થાય છે. ચલો, આ પ્રશ્ન પૂછાયો છે, જેથી પાકો કરવો. ભૂકંપમાં ઉદ્ગમ કેન્દ્રના પૃથ્વી સપાટી પરના કંપન બહારની તરફ તરંગો રૂપે ગતિ કરે છે. આ ઉદ્ગમ કેન્દ્રમાં સૌથી નજીકના ભાગમાં ભૂકંપની તીવ્રતા વધુ હોય છે, જ્યારે ઉદ્ગમ કેન્દ્રથી અંતર વધવાથી માટે ભૂકંપની તીવ્રતા ઓછી થતી જાય છે. આવડો છે અને સહેલો પણ છે. આ બાજુ આપેલું છે. બીજો પ્રશ્ન, સ્થાનિક લોકો કઈ સામાન્ય પદ્ધતિની ભૂકંપની સંભાવનાનું અનુમાન કરે છે? તો કે પ્રાણીઓના વર્તનનો અભ્યાસ કરીને, તળાવની માછલીઓની તીવ્ર હેરફેર જોઈને, સરીસૃપોનું પૃથ્વી સપાટી પર આવન જાવન જોઈને સ્થાનિક લોકો ભૂકંપની સંભાવનાનું અનુમાન કરે. અનુમાન એટલે કે એને આમ સંભાવના થાય, અનુમાન થઈ જાય કે એને કે ભૂકંપની તીવ્ર આવવાની તૈયારી છે, એવી રીતના. પૂરના મેદાનનું નિર્માણ કેવી રીતે થાય? આ પણ પૂછાયો છે. તો કે ક્યારેક નદી પોતાના કિનારાની બહાર વહેવા લાગે છે, જેથી નજીકના વિસ્તારોમાં કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ થાય છે. તેમાંથી ફળદ્રુપ પૂરના મેદાનનું નિર્માણ થાય છે. પવનનું કાર્ય સદ્રષ્ટાંત સમજાવો. આ પણ પૂછાયેલો પ્રશ્ન છે. રણ પ્રદેશમાં ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ શું છે? તો કે પવન છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ખસે છે. પવન પોતાની ગતિથી રેતીને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરી બની જાય, જેને ઢોવા કહે છે. રેતીના કણો નાના અને હલકા હોય છે તો પવન તેને ખૂબ દૂર લઈ જાય છે. જ્યારે આ માટીના કણો વિશાળ વિસ્તારમાં નિક્ષેપિત થઈ જાય તો તેને લોએસ કહે છે. દાખલા તરીકે ચીનમાં આવેલા મોટા લોએસ. જો એની આકૃતિ તમને સમજાવેલી છે અહીંયા.
નીચે આપેલા છે મુદ્દાસર પ્રશ્ન. પેલો છે શિયાલ અને સીમા. તો કે પૃથ્વી એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોનું બનેલું છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. ઉપલા સ્તરને શું કહેવાય? તો કે ભૂકવચ. તે સૌથી પાતળું હોય છે. તે ભૂમિખંડ પર આશરે 35 કિમી સુધીની જાડાઈ ધરાવે છે. કેટલા કિમીની? તો કે 35 કિમીની. ભૂમિખંડની ઉપરની સપાટી કેવી કહેવાય? સિલિકા અને એલ્યુમિના. તેથી તેને શિયાલ એટલે કે સી એટલે સિલિકા અને એલ એટલે એલ્યુમિના કહે છે. મહાસાગરનું કવચ મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનું બનેલું છે. નાના પ્રશ્નમાં પણ હતું તમારે. અને નીચે તમને કીધું છે તેથી તેને સીમા એટલે કે સી એટલે સિલિકા અને મા એટલે મેગ્નેશિયા કહે છે. નેક્સ્ટ જોઈ નીચેનો પ્રશ્ન છે એ પણ મોસ્ટ આઈએમપી પૂછાય એવો છે. ઉપરનો વધારે મોસ્ટ આઈએમપી છે, નીચેનો અમુક ટકા પૂછાય છે અને અમુક ટકા નથી પણ પૂછતા. પૃથ્વીની આંતરિક રચનાને આકૃતિ સહ સમજાવો. તો કે પૃથ્વી એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલી સ્તરોની બનેલી છે. પૃથ્વી સપાટીમાં સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળું છે. તે ભૂમિખંડ પર આશરે 35 કિમી સુધીની જાડાઈ ધરાવે છે. જો ઉપર પણ અહીંયા આવેલું હતું. પછી નીચેનો તમને કીધો છે ભૂમિખંડની ઉપલી સપાટી સિલિકા અને એલ્યુમિના સિવાય, તો એ ઉપરના પ્રશ્નમાં પોઈન્ટ એટલે એનું જ આમાં થોડુંક આવેલું છે, બંને એક જ છે. તો તમને આ પણ પૂછાય તો પણ આવડવો જોઈએ ને આ પણ પૂછાય તો પણ આવડશે. આમાં થોડાક પોઈન્ટ ઉમેરેલા છે એમ. આ જ રીતે મહાસાગરનું કવચ મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમ, જો એ પણ બનેલું હતું હે ને એ વાક્ય. પછી તેથી તેને સીમા એટલે કે શિલા અને મા મેગ્નેશિયમમાં કહે છે, એ પણ અહીંયા છે. હવે નીચે આપેલા બે ત્રણ પોઈન્ટ છે એ થોડાક અલગ છે, તો એ જ તમારે વાંચવાના રહેશે. એટલે કોઈ પણ એક પ્રશ્ન બાકો કરશે એમાંથી અડધા પોઈન્ટ તો તમારે એમને એમ આવશે. પૃથ્વીના ઉપરના સ્તરની બરાબર નીચે મેટલ હોય છે. આશરે 2900 કિમીની ઊંડાઈ સુધી ફેલાયેલા છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે 3500 કિમી જેટલી છે. તે નિકલ અને લોખંડની બનેલું હોય છે, તેથી તેને નિફે એટલે કે નિકલ અને ફેરસ નામથી ઓળખાય છે. કેન્દ્રીય ભૂગર્ભનું તાપમાન એટલે દબાણ ખૂબ ઊંચું હોય છે. અહીંયા તાપમાનનું દબાણ કેવું હોય? ઊંચું હોય છે. જો પાછા તમને આપેલા છે ખડકોના પ્રકાર, અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકો. આ બધા એને અલગ અલગમાં તમને પૂછી શકે, બે માર્કમાં પણ પૂછી શકે. અગ્નિકૃત ખડકો વિશે સમજાવો, તો તમારે આ રીતે સમજાવવાનું રહેશે.
નાના પ્રશ્નમાં તો હતું જ કે તેના કેટલા પ્રકારો છે. આપણે જોઈએ તો અગ્નિકૃત, જળકૃત અને રૂપાંતરિત. એવી રીતના નીચે તમને નદી તથા હિમનદીનું ભૂમિ સ્વરૂપ સમજાવવાનું કીધેલું છે. તો જોઈએ આપણે નદીનું ભૂમિ સ્વરૂપ. તો કે ક્યારેક નદીમાં પૂર આવે છે, જ્યારે નિક્ષેપણ જ વળાંક વચ્ચેના ભૂમિ ભાગો નદી પ્રવાહથી કપાઈ જાય છે અને નદી તેના લાંબા માર્ગને છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે અને નળાકાર સરોવર રચાય છે. પછી તમને બીજો પોઈન્ટમાં એવું કીધું છે, ક્યારેક નદી કિનારાની બહાર નજીકના વિસ્તારોમાં કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે, તેથી મેદાન રચાય છે. નીચે એના પછીના ત્રીજા પોઈન્ટમાં જો શું કહે છે, નદી બંને કિનારા કાપ માટીના નિક્ષેપણથી લાંબા અને ઓછી ઢગ રચાય તેને શું કહે? કુદરતી તટબંધ. પછી સમુદ્રની નજીક પહોંચતા નદીની ગતિ ધીમી થઈ જાય ત્યારે પોતાની સાથે લાવેલ કાપ, રેતી, માટી અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે. તેમાંથી શાખા અથવા પ્રશાખાનું નિર્માણ થાય છે. તેથી જથ્થાની મુખ ત્રિકોણનું નિર્માણ કરે છે. હવે હિમ નદી શું કહે છે? તો કે યુ આકારની ખીણનું નિર્માણ કરે. શું કરે? યુ આકાર. પીગળેલા પર્વતીય ક્ષેત્રોમાં કોતરોમાં ભરાય સરોવરનું નિર્માણ થાય છે. નાના મોટા ખડકો, રેતી અને કાંકરા નિક્ષેપણ થતા ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના કરે છે. ચલો, આ હતા મુદ્દાસર પ્રશ્ન. નીચે આપેલું છે તમને જોડકું, એ તમે જોઈન કરી શકો છો. ચલો, આપણે વિડીયોને અહીંયા વિરામ આપશું. જો આગળના પાર્ટ તમારે બધા જોવા હોય તો અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈબંધ મિત્રને પણ શેર કરો.